આ મારો બનાસકોઠો આ.
ગામમાં બધા વાતો કરે લાયસન્સ ઘટાડવા જવાને હે. કાકો ઊંઘાઈ ગયેલો હોય, કાકાને ખબર પડતી નહીં. મારે બાઇકનું લાયસન્સ ઘટાડવું હોય, ચોક જવું લાયસન્સ ઘટાડવા.
એ તો જોઈએ, તો જોઈએ.
હો કાકા, લાયસન્સ ગામમાં બધા ઘટાડવા ઉડ્યા.
એટલે શેનું લાયસન્સ ઓમાય ઓમ?
હા, આવ્યો, આવો હો કાકા. કાકા,
હા,
બધા ગામમાં લાયસન્સ ઘટાડવા જાય, આ બાઇક અને ટ્રેક્ટર અને એના
શેનું લાયસન્સ? એટલે જેમ લાયસન્સ શું કરવું પડે? આપણે તો પૈસા લઈને લાવ્યું હોય.
પણ પૈસા આલીને લાવ્યો, પોલીસ વાળા પકડી દો, આપણે બાઇક લઈ જવા પરું તો.
શેનું પકડે? પૈસા આલ્યા એમને એમ શેના પકડે? વાત કરે, ના લઈ દો બાઈક.
પણ બાઇક લઈ જવા પડે, પછી આપણે શું કરશે? તો હેડો, એક બે જણ કોકને પૂછે કે આ શું હે બધું,
હા, તો તમે પૂછતા હો, હેડો હેડો, પૂછતા હો પછી વાત.
લડો પૂછતા હો. હા,
શેની પકડે? પૈસા તો આપણા હાલો.
મારે જવું પડશે. તો આ કાકો ગોડો છે લાગે.
મારા બેટો બધો તુરા વેણી વેણી આખો દાડી તુરા વેણી કંટાળે છે. બજારમાં તો જોય મફતના ભાવે માગે મારો બેટો. આખો દાડી કંટાળે છે. જો આખો બધા ફરશે ક્ષેત્રમાં તાણે વેણી રહ્યા ને વેણા પછી પેલા તો હાલો મફતના ભાવે કોણ હાલે? એના કરતા બજારમાં બીજો કોઈ ધંધો કરવો સારો. મારી બેટી બે દાડો ઢાળ પડે છે, આ તો તુરાય બાળેલો છે, કોઈ ફળીઓ ઉતરતી નહીં. આ તો કોઈ 2 કિલો ઉતરેવી નહીં મારી બેટા. આ તો રમતોજી દાડો ફેલ જ છે. બજારમાં જવું નહીં, સો વાટ જોઈ રહ્યા છે ગ્રાહક, વાટ જોઈ રહી તો વેચવા જ નહીં. હડો તારે હું તો ક્ષેત્રમાં જતો તુરા ચાર ફળીઓ ઉતરી.
તારી કોને તો કોઈ ટાઢું થયું હે? ઓહો હો હો, આ સેલરી ચારે વધારે છે ઘર. અમે તો ના ખા, પણ છોકરા તો ખોય ગઈ અને વધ્યો તો સારું હતું ઝટ ઝટ. અને આ જુઓ કે હુકાઈ હુકાઈને જોઈ મારા બેટા પોણી નથી રહેતા કોઈ નહીં, હુકાઈ જાય. ઓપન ઓપન બધું જાતા રહે. અને પેલો તો લાયસન્સ લાયસન્સ કરીને શીખો ચો નાઠો. અને લાયસન્સ શું આવે? લાયસન્સ કહેવા જ ના રહ્યો. અલ્યા તારી, મારો તો રમતુજી ચોક હશે, રમતુજીને પૂછવું વાળું. એની પાસે આ લાયસન્સ ગમે તે કરે અને લાયસન્સ તો ઘટાડવું જ પડશે. અને લાયસન્સ હે ને, આ શું લાયસન્સ આવે ને એ રમતુજીને પૂછું તારે ખબર પડે. અને લાયસન્સ તો ઘટાડવું જ પડશે, ગમે તે થઈ જાય. લે રમતુજી,
ડરકુ છે ઘણા દાડા હવે આયા.
શું કરો તમે?
તુરા મેળતો હતો.
અલ્યા તુરા ચો વેણ વેણ કરો? હવે આ બજારમાં તમને ખબર હે કે સસ્તા ભાવે માગે, આપણે મજૂરી કરીને મારે.
અરે મારી વાત સાંભળો, હવે આજ તો સસ્તામાં શું હવારનું વેણું તણે આ કિલોય ઉતરે નહીં આજ તો.
હા, હું તો કહું હવે બાફી બાફીને ખો.
પણ આ તો યાર દાડ ચી પડે, બે દાડ એમ પડે છે સાફ કઈ છે.
હા, પણ આ તો હવે ઠંડી પડવા મળી ને હવે.
ચેમ તમે વહેલા વહેલા ના તો 10 11 મારા પણ
હવે હું આવ્યો તો પેલો લાયસન્સ નું કહેતા હતા, અમારો ભત્રીજો કોણ લાયસન્સ કોમમાં આવ્યા, લાયસન્સ ઘટાડવા બદલે.
નહીં મારો દરકુ લાયસન્સ વાળું તો હમણાં જોર હેડ્યું મારું.
એટલે પણ શેના બદલે? ગાડીઓના ટ્રેક્ટરના પૈસા આપણે હાલ લાયસન્સ ઘટાડવા જવાનું.
તો કોક નિયમ નીકળ્યો હો કે લાયસન્સ ફરજિયાત થયું હોય.
હા,
મેં વાત સાંભળી હતી.
તો પછી તાણે આપણે જવું પડે કે એને પૂછો, ભણાને પૂછો, બરોબર?
હા જા આપણે લાયસન્સ કઢાવ
હા, અને પેલો ભત્રીજો ગયો.
બજારમાં સાહેબ પણ જા, લાયસન્સ લેવા માટે શું શું કરવું પડે સાહેબ પણ જા આપણે બીજા પણ જવું પડશે તાણે આ તો એના માટે તો
હેડો તણે એમ કરો. પણ આ ભત્રીજો ગોમમાં ગયો હે, ગોમમાં ગયો.
ગમે જો
પેલા કાકા કન જવાનું કહેતો હતો, એ કાકાની કોક ઘટાવા જવાનું કહેતા હતા કે એટલે એને કદાચ હોય ના.
લાયસન્સ કાકો કાકા કઢાય તો નહીં કે
પણ આપણે પેલું ટ્રેક્ટરનું એન્જિન ખોલીને લઈ જવાનું કે એમને એમ ડાયરેક્ટ જવાનું?
મારી વાત સાંભળજે, તું ડરકું તું ભણેલો કેટલું હોય
ના, ભણેલો ના, પૂછ્યું એનાથી ભણ્યો.
કેમ
ચો ભણ્યો હું તો ગતું એ.
તમારો બેટું વાત તો સાંભળ.
હા,
ટ્રેક્ટર આપણે ટ્રેક્ટર તો સી, પણ સાહેબ મારા બેટો પેલું બધું ખોલવાનું ઘેર ને બેર ખોલીને કરવા બતાવવાનું કહે તો શું બતાવશો?
હેડ પેલો ભત્રીજો આવે તો આપણે ખોલી નાખો, એમાં શું હતી? બરોબર, ભત્રીજાને આપવા દો આપણે. એટલી વાર આપણે ખાટલામાં બેહો.
કોને બોને હે
કોના ભાતો એ તો મોય વહા આલ્યું વધારે તો.
એટલે પણ ભણેલા તો નહીં, પણ શું કરશે એ તાણ?
કાકા, એ કાકા, એ કાકા,
હા ભત્રીજા, આવો. તમે તો ગોમમાં તમને મેકલો એક તો તમે તો બાર બપોરે આવો ગોમમાં.
બાર બપોરે નહીં,
શું કહી રહ્યા?
એટલે ગામમાં બધા લાયસન્સ ઘટાવા ગયા ટ્રેક્ટર અને બાઇક અને એના
પણ શેનું લાયસન્સ?
લાયસન્સ. એટલે પેલો ટ્રેક્ટર લઈને જો જો ભોં ભોં કરતા જો ને એનો.
એવું લાયસન્સ? પણ લાયસન્સ આપણે તો હે.
હા, પેલા મોમા ભાઈ ઓમ પકડશે ઓમ.
પણ કાકા ભત્રીજા તું વાપરતો નથી. જો લાયસન્સ આપણે હે કે નહીં?
આપણે ચોય લાયસન્સ, આપણે તો ઘોડા જ આલ્યા પૈસા લઈ લઈને.
ટ્રેક્ટર હું આગું નહીં આવતો.
ટ્રેક્ટર તમે આકો હો.
ભત્રીજા લાયસન્સ કઢાતું હોય ને તો આપણે બેન પોકવું જ પડે.
હા હા, તો પોકવું જ પડે કે
હમણાં મને પોકવું પડે. તને કોઈ રસ્તામાં મળે જ નહીં કોઈ.
ડરકુ કાકો મળ્યા હતા,
એટલે નતું કહેવાનું, એને કોઈ કહેવાનું તો આપણે તો સોના સોના ઘડાઈને આવતરા.
પણ એને તો કીધું એટલે શું કહેતા ખબર કે કેવું લાયસન્સ આવે કેમ જ પૈસા આલીને લાવ્યું હે.
હા તો એને ગતું ખબર જ નહીં બોલે. એટલે ગોરમ
એટલે એને પછી હું શું કહી ના ખબર કે ગોડા છે આ કાકા, મારા કાકા પાસે જ જવું પડશે.
એમ નહીં. જો આપણે ભણેલા છો કે નહીં?
આપણે ભણેલા છે કે હું 8 હું તમે 7 હો.
કેટલું ભણેલા હો તને ખબર? હા તો સાહેબને અમે ખબર નહીં કે આપણે ભણેલા હોય એમ તો આપણા મનથી એની અંદર કહેવાનું આપણે ભણેલા પાક્કું જ છો.
હા, ના, હા, એમ જ કહેવું પડશે ને.
એન્ડ નો એન્ડ છે ભોથી મળી ઉપર જ ભણેલા જ છો, બરોબર?
બરોબર.
તારે એમ જ કહેવાનું પાછું.
હા,
બરોબર, ગમે તે લાયસન્સ આપણે કઢાવું કઢાવું હેડ જાહો પડે નહીં આજ ના આજ.
તો આ એડા
અરે એડા સોરે એડા બે દાડા ચીડી થાય ને તો વધો નથી.
નહીં.
પણ આ લાયસન્સ કેમ કે જો કાલ ચીડી તારી હગાઈ કરવા જાઓ, ટ્રેક્ટર લઈને જાઓ ને, અને તું શું કહેતો હતો મને, મારે સિટીમાં હગાઈ કરવી છે.
હા, જહાજ કે. હા,
અને મારું બધું સિટીમાં હગાઈ કરવાનું, જો ટ્રેક્ટર લઈને જોન જોડીને જો તો પકડશે તો
પકડશે પછી કેવી રીતના પકડે ખબર? આમ સાતીથી પકડે.
પકડે. વાત તો સાચી હોય ભત્રીજા મારી. આપણે લાયસન્સ ઘટા જવું પડશે.
પછી પછી શું કરે ખબર?
દંડા ના મારે
દંડા એવા મારે ને ગોળ ઉપર,
ભત્રીજા, મને તો સારું લાગે તો મને હેડી દઉં હવામાં તો.
પછી ઓમ હેડું પડે.
હા ભત્રીજા એટલી એક્શન મારી તો ભજો મારે હું ફેરવું પડશે, મારે હું ફેરવું પડશે.
તમારે એમ ચડવું પડે ને તો ભાઈ.
લે હેડ, હવે ગમે થાય આપણે બે પેલા ઘેર જો, ઘેર મોચામાં જો એની 180 બધી વાતો કરો, બરોબર?
હા લડો હેડો,
લડો ગમે તે કરીને લાયસન્સ કાઢવું કાઢવું કરું ભલે, પણ મારો બધો સાહેબ કેવો હશે ગયો
કાઢવું જ પડશે. એ યાર કેવો હશે
તે એ જોયેલો નહીં કોઈ સાહેબ?
એ નોટો.
વોટિંગ વોટિંગ તો પણ હાલ તો એવો નિયમ જ નહીં વોટિંગનો.
હા પણ એ તો અઠે લઈ જઈને નોટ ફેંકો ને તમાશા દેખો.
ના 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 ના, એવું નહીં કરવું. એ તો રમતો ને દરગુણ કરાવશો ગમે તે કઈ. ભત્રીજા જાઓ કે જાઓ ગમે તે.
હા કાકા જાવું તો પડશે જ કે.
લે હા ભત્રીજા, હા હા ભત્રીજા,
એ કાકા આ શું પડી ગયા? એ કાકા પડી ગયા, પડી ગયા હે,
અરે ભત્રીજા વધુ લાયસન્સ નહીં કાઢ્યા લે તો જો મને જે તેને આગતા આવડે ને એનું લાયસન્સ તેને કઢાવવું પડે, સાહેબને કઢાવવું પડશે જ.
એનું ના કાઢી લે. કાકા ભાજી ગયા હે, અમજ પડશે તો તું.
પણ આપણે મને આનું પાક્કું આવડે ખબર, હું બહાર શિવતર દાડે જો હોય હતું તને ખબર નહીં હોય, આખો વથે મળી ઊંધું કરી નાખું હું.
એ કાકા, ઓ
એ કાકા,
એ તો
આ તો ઉંમર થી
રામ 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 રામ.
મારી વાત તો સાંભળો.
આ તો ઉંમર થી કે ના હેતવાનું હોય.
અરે શું કરવું યાર, મૂકો આ ભત્રીજો ગમોથી વાતો લઈને આવ્યો કે કેવી વાતો?
બોલો બોલો, કેવી વાતો?
લાયસન્સ નહીં,
લાયસન્સ તો
લાયસન્સ ને આ જાતો તો મને કહેતો મેં ઓય લાયા એટલે
પણ મને એમ કીધું કે ડરકું ડરકું કીધું કે ભત્રીજો કે ડરકું કે આ ઘોડા જેવી શું વાતો કરો એમ કહેતો મને તો.
તો હવે અમારે તો કારીગર લાવવું પડશે કે એન્જિન ખોલવું પડશે?
હા વાત સાચી, મારે લાવવું પડે લાયસન્સ અમારે કઢાવવાનું.
તમારે લાયસન્સ કઢવાનું કે બાકી હે?
મતલબ બેન લગ્ન નહીં કરાવવાના
હા, લાયસન્સ તમારે બાકી જ છે.
અહીં કે લાયસન્સ કે ભેગું લાયસન્સ લાવો જ કે તો આપણે ક્યાં ભેગા તો અમે પણ સમજ જાઓ મારું બધું.
તો અમે બે જણા આયા. હા, ઓહો હો હો, તો કોક કરશે, પણ અમારે ટ્રેક્ટર ને ખોલવાનું હજી ગણતો.
અલ્યા કાકા તમે ગોડા હો,
વાત કહો
ચમ ભાઈ?
એ ટ્રેક્ટર ના ખોલીને લઈ જવાય.
અલ્યા
કાકા
હા ભત્રીજા, શું બોલ?
ટ્રેક્ટર આખું લઈ જવાનું હોય
એટલે આ ડરકો
તો કારીગર બોલાયો ખોલવા બદલે યાર,
તો તમે ગોડા કેવો? ઉંમર થઈ થોડી ખબર રાખવી હતી.
તો પેલો આવશે તો ખોલી નાખશે યાર ટ્રેક્ટર.
તો હવે ફોન કોક કરો.
કાકા, તમારે શેનું કઢાવવાનું હોય?
મારે તો ટ્રેક્ટર કઢાવવાનું છે, ટ્રેક્ટર તો ઘેર પડ્યું છે બરોબર. પણ ભત્રીજા કીધું હોય કે આપણે તો પેલા પહોંચી જો
ના ના, તમે શેમાં બધો અમલ લીધા જાડો જાહો શેમાં પણ
ભત્રીજા તાર ફોન હે?
ચાહો
મારા પાસે ફોન હતો પણ આજે રિચાર્જ પટી ગયું.
રિચાર્જ પટી ગયું તો ફોન જોવું છે. ફોન હું કોકના પણ ફોન કરાવું ને.
તમે ઉડો ઉડો, ગાય ગાય જઈને આવો ને કેને આવો ફટાફટ ઉડ્યો પરા ગાય ગાય ઉડ્યો પરા
હા, હું તરત જ
જલ્દી જાજો.
ના ખોલ નાખશે તો કોઈ રાખે નહીં. આ જુઓ આવા ગોડા, આવા નવા ગોડા તો ગોમો ભેગા કર્યા છે.
પણ કાકા, મેં તો કીધું તું
પણ જેવું પૂરી વાત ના વાપરી હોય એવા આવું જ થાય.
અરે હું તો પણ આ તુરા બેઠો તો એ મારા પણ છે કે લાયસન્સ લાયસન્સ કરે કે ભત્રીજો દોડે થકર જો કાકા પણ લાયસન્સ નું.
તમે તો કોઈ ખોલી નહીં શું કે
ના, હું તો એક જ કારીગર બોલાયો હોય, પેલો કીધું તારું ખોલાય.
પછી તમારું તમે અહીંયા જેવા જ.
હા, પણ તો પણ મારા મને કઈ ખોલી લઈ જવું પડતું હશે
એટલે અમારો ભત્રીજો હતો, મુએ ઈલા વણતો વણતો કીધું પૂરું કે પણ હવે હેડો મોડું તો વધારે મોડું થાય ને તો મજા નહીં આવે.
તો હેડો તાણે પણ આબા દો પેલા હેડજે જલ્લે.
પેલો આવે ના પેલો આવે રો હેડ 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 હવે કઈ આવે તો હેડ કે
અલ્યા તારે આ તો ખોલવા બેસી ગયો, હું સારું કર્યું ટેમ સર પહોંચી ગયો.
ખોલીને તો દઈશું.
ના ના, થોડો એમ કે બે ત્રણ બોલ્ટ ખોલ્યા ને હું પહોંચી ગયો. એ કીધું ફિટ કરી પરા.
સારું કરે હેડો.
તો સારું કરી લે, કે આજ મારે બેટું ખર્ચો ભેગો ખર્ચો હતો, મોટા ખાડા ઉતારી નાખો.
અલ્યા 500 લઈ ગયો, લઈ ગયો, 500 રૂપિયા તો લઈ ગયો.
લઈ ગયો તો કાચી ગાય દોઈને પગાર 500 કર્યા છે ભેગા.
ખરેખર એવું કર્યું, જોરદાર કર્યું.
મોટા કોમનું કોઈ રમતો
કાકા હવે તે વાતો પછી કરો ને જવાનું કરો.
જવાનું બાઈક છે.
મારા પણ ચોથી બાઈક આટલા ગડપણમાં.
અલ્યા ભત્રીજા પાસે હે બાઈક
એટલે હેડો તાણી
હેડો તાણ, હેડો
ભત્રીજા પર ચાર સર બાઈક ના ખમી કે અમારો વજન કેટલો 100 કિલો અમે કાકા હો.
ભત્રીજા મને બહાર તો ખરા કે.
405 જણા ભરું કાકા.
ઓહો હો હો,
પણ નરકનો વજન ખમી ગયા, બાઈક ઊંચું નહીં થાય આગળથી.
તો ભત્રીજાને આવડતું હશે કે?
હે વાંધો નહીં, અમે ચેડી ટૂંટા પકડે હાય તો રહેવા જ બરોબર બધું. એટલે હેરતા જાઓ ને.
લડો તો
હેડો હેડો તાણી.
હેડો તાણ.
ઓ બેટો
વરે જો મળે નહીં, મને બેહવા દીધો.
કાકા ઉભો રે પણ.
અલ્યા ઉભો રહો.
અલા ડરકો ઉભો તો રે.
જો બેસી જાઓ, હેડો જી. તો આ છે ને, બેસજો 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 લ્યા, બેસજો.
બીજું કે
અલા કાકા તમને નહીં ફાવે.
વાહ,
કાકા વગી બેસકી પહાડે.
એટલે આ મારું બેટું બાઈક ઊંચું કેમ થાય આટલું તો?
અલા કાકા તું હાલ મત વગી બેસ.
એ ભણા હેડ
એ
રનિંગ બાઈક બેટા
જો.
કાકા નેસા ઉતરો નેસા.
કેમ?
તમે ટ્રેક્ટર ના ડ્રાઈવર હો.
અલ્યા ટ્રેક્ટર ના પણ આ સાધન નથી.
એ તું લડકું ઉતરજે. આપણે તો ટ્રેક્ટર આપણે બાઈક ના આવડે લે, તું સમજતો વાત કેમ નહીં? હા ભત્રીજા ઉતરે તો
અલ્યા પણ એ વાળા ગોળું આપણે બેસી જવું.
કેટલા કાકા તમે
અલા લા ભત્રીજો લગાડશે તો કેમ કરે?
આમ મારો બેટું ઢગલું વળ્યું છે, ઝઘડા છે
આ તો લગાડે એમ કરે. અલ્યા
લડો
અલા ઉભો રે મારે,
જો.
બેસી જાઓ હવે.
અલા ઉભો રે મારે બેવું હે. અલા મારે બેવું લા ભાઈ.
ઉભો રહો કઈ. અલ્યા ઉભો રહો, મને બેહવા દે.
અલા લા મારે બેવું લા.
અલ્યા હું બેહું લ્યા,
અલા કાકા મને બે, અલા મને બે તો.
અલ્યા
હું બેહી દઉં, હું બેહી દઉં.
અલા કાકા ઓ બે હા દે.
અલ્યા
એમ કરો, એમ કરો,
કાકા ઉભો થઈ જા તો.
અલ્યા તમે બેહો કે જટ?
એમ કરો, નો હોય બેન
ના હું તો ઉભો થઈ જઉં હોય. ના હું તો ઉભો થઈ જાઉં.
રમતું બે રમતું બેહારો.
ના હા હું ઉભો થઈ ગયો. કાકા તું ઉભો થઈ જા.
અલ્યા ઉભા થવા તો પડશો, બેહો કે મારે કોઈ પડી.
પણ એક કોઈ બેહો એક કોઈ પટી ગયું. ના હમાઈ ગયા.
મારું બધું બાઈક નોનું છે, બાઈક સમી ગયા આપણું વજન.
અલ્યા તમે જટ બેહો જો.
તમે બેસજો, તમે બેસજો પેલા, તમે બેહો.
અલ્યા રામ
રમતું બેહો તમે.
લ્યો તાણ લ્યો.
ઓ તારી તમે એવી જગ્યાએ બેસી ગયા કે હવે જગ્યાએ નહીં.
હેડવા દે લે ભત્રીજા, હેડવા દે. અલા આ રીતે આટલી જગ્યા હે
અલ્યા મુનાળ પેલી બાજુ કરો, આ ઓમ પેલી બાજુ ડ્રાઈવર એવડા.
ચેવડા. અલ્યા એમ કે કીધાડી ભાઈ, અરે ટ્રેક્ટર તમે નહીં ચલાવતા હું ફરી.
એ તો એમ ફરીને તો ટ્રેક્ટર હે, પણ આ તો હવે આ કેમ કેમ થાય? અલ્યા ભાઈ આ મને બેહારજે ભત્રીજા, તું બેહાર.
અલ્યા કાકા તમે બેહજો જટ. આમ બેહો મારા વગે કરીને.
આ કાકા ચમચમ કરી લ્યા.
તમે નહીં તો આપણે તો ધોતિયા પહેરો કે આપણે ગંઢા ખરા કે એકી શું પગ વાળી ના બેસવું પડે, એમ સીધું બેસવું પડે વાળી.
વર હું શીખવાડું. એ આ ઓમ કરી બેહો.
ના લે ભાઈ વચ્ચે તો મારે બેવું, વચ્ચે તો મારે બેવું, વચ્ચે તો મારે
આ તો બેસ
આ તો હું તો
કેટલા વાગે અલા મત
બેસ બેસ, તું બેસી.
આ મારું બનાસકાંઠા. આ ચલો બેહો બાકી.
અલા કાકા હલાવત કેટલા પડતા કરશો તમે તો.
અલ્યા જગ્યા કરો.
આ થોડા આખા બેહો કે જગ્યા નહીં,
અલા આટલા આગળ ના બેહાય લ્યા, પેલા ભત્રીજાને આવડે
લે બેઠા.
જગ્યાથી સરખું જગ્યાથી
ના લ્યા.
બસ બસ હું તો લપી જાય.
અલ્યા પેલો તમે જેમ તેમ હલાવ મત લે, હલાવ મત લે.
એટલે ઘેરમાં ગયો પંજે ઘેર.
અલ્યા અલ્યા
એટલે ઘેર આમ તો ઊંધો હે.
એટલે તમે હાલાલ મત કરો. પેલા બાળક
નથી.
આ દો.
અલે આજથી પણ એ તણે
આવડે. એટલે ભત્રીજો કે આવડે તો બાઈક તો ચલાવતા નહીં. એટલે ધક્કો માર લે, ધક્કો દરકો ધક્કો
એમ હું તો પડાય.
મોટી જાય છે.
આમ મારું બધું ઉડે છું. અવાજ કેવો થયો? અવાજ જબર થયો હે. અવાજ જબર થયો હે. શેઠના વાર તો નીકળી ગયા હો. હા, ગમે તે શેઠના વાર તો નીકળી ગયા હો.
અલ્યા ભટવાણો લ્યા.
ખાલી રોડમાં નીકળી જાય ને તો પોકો પર શેઠ.
ભલે વગી બે હજુ લે.
જાઓ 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 જાઓ, બેસી ગયા, જાઓ જાઓ જાઓ. આમ મારું બેટું જબર છે હો, બાઈક જબર છે મારું.
હા, મજા આવી ગઈ.
મારા બેટા કોઈ આવતા જ નહીં. અમારી ઓફિસ સારું છે યાર. હા હા હા, કોઈ કચરો પડ્યો? તાણી ચાર જણા બાઇકમાં આવ્યા છે. આબા દો મુર્ગાના તો સીધા દોર કરી નાખું મારી માની શોગન. કાચડી હાલ નહીં લેવી. આબા દો. મારા ઓળખે ખબર નહીં પડતી લ્યા તમને. હે
સાહેબ, ઓ સાહેબ, આવો અમે
ઓહો,
હા બોલો બોલો, જલ્દી બોલો યાર.
તો આવી ઓફિસ ને પકડી હે
આ ઓફિસ તમારા માટે જ રાખીએ.
સાહેબ નો ઓફિસ તો મને જોડે.
સાહેબ. પણ અમે તો લાયસન્સ કઢાવવા આયા હો.
તમારે લાયસન્સ નીકળી જાય પણ અંદર આવો પેલા.
એ તમારું કોઈ માણસો નહીં લાયેલા પગાર દે.
પેલા તો તમારો મેમો બનશે જોરદાર.
કેમ ડરકુજી બોલતા નથી?
એ મારી વાત તો સાંભળો. આ ઓફિસ ના આટલો ઢાળ કેમ ઉતાર્યો?
અરે વરસાદ વધારે પડે હે સાહેબ ની ઓફિસોમાં,
હા,
ભત્રીજા તારો કહેવાનું થાય.
વરસાદ વધારે પડે એવું.
હવે આ નવી ઓફિસ બનાવવા મળ્યા હો.
કાકા, હું ઓફિસ જઈને ભાડું સાહેબની અંદર.
એ પેલા કોમેડી મત કરો લે, ઓમ આવો યાર. કોમેડી કોમેડી નહીં
જા બરાબર,
સાહેબ પણ જતા
કરવાની.
પેલા ભત્રીજા મેકલો તો ખબર પડે આપણને.
આવજો. ખબર પડે.
એ થોડો ભણેલો એને બોલો.
ભણેલો હે.
હા, એને મોકલો.
કાકા,
એ જોવા નહીં યાર તારે આવ્યું.
આ તો કોરે મોરે ટાટા ભરીને બેઠા હે. સાહેબ, એક વાત કહું?
બોલ. હા
આ ઓફિસમાં જેટલો કચરો પડ્યો હોય, ત્રણ ડોહા હે ને, બધું વાળી સાફ કરાવી દો ઓફિસમાંથી.
હા સાચી વાત. હા અલ્યા વળાવો અને થોડા થોડા હે ને પૂંખે આલુ હું તો શાંતિ રાખી યાર.
અને તમારે નોટો જોઈશે મને કહી દીધું, હું હાલ દઉં નોટો તો.
ના હું નોટું બોટું નહીં લેતો યાર હાલ.
આ ત્રણ ડોહા ને સપા વાઢી નખાય.
હા એને ખબર ના પડે યાર ગોમડિયાની યાર.
અલા ડરકો
એટલે હું ના પાડતો તો, ના પાડતો કીધું એક એક જણા જો.
હા મારા કેમેરામાં જોયું ચાર જણા તમે હતા. દંડ તો તને વધારે મળશે યાર.
એટલે પણ પેલા ત્રણ ડોહા હતા, સોટી ગયા મારી ચીડી.
ના અરે બાઈક કોણ ચલાવતું છે કે પેલા જ મને.
બાઇક તો હું જ ચલાવતો હતો,
હા તો તને દંડ મળશે યાર. ખબર નહીં પડતી તને યાર.
પણ હવે પેલા ત્રણ ડોહા રહ્યા એની પાસે પૈસા.
પંફટ પંફટ બહાર નીકળ.
કાકા, સાહેબે લોસ તો નહીં લેતો.
હા, નહીં લેતો.
ના,
કોઈ નહીં.
ચો ચાલવાની પડી.
અલ્યા મને ખબર હોત તો હું તુરો ને લઈને આવત.
હા, ભત્રીજાને વાત કરવી પડે કે
તુરો વેણેલો પડ્યા અહીં.
પણ કાકા આવો સાહેબ તો હું તો પહેલી વાર પાડ્યો હોય.
ચમ સીધો સાહેબ
સીધો એટલે એકદમ ફૂટી ગયો.
મારો બેટો સીધો સાહેબ હે
શું કરશે કાકા?
તો ડુંગળી આપણે સીધી આવે, ડુંગળી ડુંગળી સીધી આવે, ડુંગળી લઈને આવો.
એમ નહીં હા સાહેબ ને હવે આપણે આવી તો ગયા, વળ તો પાડવી પડશે જ.
પડશે
ભત્રીજા હવે મેકવા નથી બરોબર?
હા કાકા. હા
હવે મેકલવા કોને ખબર હે? રમતું જ મેકલો.
હા, એ મૂકો.
કાકા, હું જાઉં સાહેબ, પણ
એક એક જો તો ખબર પડે, બધા ભેગા જાઓ ને તો લોચો પડશે જ.
હા, તો ખબર નહીં પડે.
અને બધાને પહેવાય નહીં દે પાછો.
નહીં બેહવા દે. રમતું જ મેકલો.
હા જાજો રમતો.
આમ તો જાઉં તારે મો સાહેબ, પણ જાઉં
રમતું ચોરી પાછો અને સાહેબ કે ને તમને કહેજો હોય હો, કઈ તો કાગળ સાહેબ માગે તો થઈ ના પડે.
કોઈ કાગળે માગશે
હાલો તું જા,
એટલે કાગળિયા કોઈ બીજું તો કોઈ કે નહીં કે.
કાગળ પહેલાથી જમા કરી દે, ભત્રી જમા કરી દે. ખાલી હવે આપણે સાહેબ લાયસન્સ લાવવાનું છે, જા ખાલી.
અલ્યા કાગળિયાની વાત કર્યા વગર જો ને તમે તાણે.
સાહેબ ઓફિસમાં આવો.
આવો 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 યાર.
સાહેબ લાયસન્સ કાઢવું હોય.
હે, પેલા મારી વાત વાપર તું યાર.
લાયસન્સ. હા સાહેબ.
તારે માથામાં ધોળા વાળા થઈ ગયા યાર.
સાહેબ તો વાળ ધોળા થયા, પણ હું ઓમ બીજે તો કમ્પ્લીટ હું ધોળો નથી.
મને લાગે ડાઈ નોસી નીકળી પડો ચાર જણા.
પણ સાહેબ મારે લાયસન્સ કાઢવું.
હે, એ તો લાયસન્સ તમે ગાડી આલી પણ હાલ નહીં નીકળે.
ચમ સાહેબ?
પેલા તમે ફટાફટ આ મારી ઓફિસનો કચરો કાઢી નાખો યાર.
સાહેબ પાછીથી રાખો.
બધું રાખું, ધોકોય રાખું, દેખવું હોય.
હા સાહેબ, ધોકો તો સોરો તમારો, પણ લાવ વાસી લાવ વાળી હાલ.
હા, ના કે પછી ભમાય હો.
પણ સાહેબ લાયસન્સ કઢાવવું પડશે
હા, એ તો તમે આ વાળો હેડો પછી તમારી વાત લો. વાસળે પકડો યાર, આ ઓફિસ જ છે, ખબર નહીં પડતી લે તને યાર.
તમારી ઓફિસથી. સાહેબ તમારી ઓફિસથી મેં કહા. હા સાહેબ વાળ દઈએ હો.
આયા હો હોય લાયસન્સ ઘટાડવા, કોઈ ખબર તો પડતી નહીં યાર. ગામડામાંથી
સાહેબ આ કચરો બધો ચો નોખવાનો?
કચરો હળગાઈ મારવાનો.
હળગાઈ મારવાનો?
વગીવાળ વગીવાળ યાર.
સાહેબ તમારા ટાઈસુ ચમ આવી મારી બેટી?
એ ભેંસના પોદલાની ટાઈસો એટલે તને ખબર નહીં પડતી લે યાર.
ઓહો હો હો.
નકર હમણો
સાહેબ તમે સાહેબ 24 કલાક હોય રહો કે?
24 કલાક હોય રહું. એ તો તમારી પાસે વાત હેડો, વાંચેલો ગાડો.
કાકા ડરકુજી હું જોઉં બધાને.
તમે રમતુજી હેડે બરા રમતુજી.
હા એ હું જોઉં બાઈક બહાર બેહું.
ડરકું ડરકું મારું બેટું કોક દાળમાં કાળું થયું એવું લાગે.
હા બેહો તાણ. હા
બોલ તરત હેડે બોલ.
મને એવું લાગે. હા તરત હેડ્યો બરો.
સાહેબ મને લાગે થોડો મોને એવું લાગે છે.
તમે જો કે હું જો હવે?
ના તમે જો, તમે જાઓ, હા તમે જો, હું બેઠો હોય બરોબર, તમે જાતા હો, હું ઓફિસમાં બેઠો તમે બેઠો ભત્રીજા.
હા એક એક જણો જો. હા તમે બેહો. હા સાહેબ
બોલો.
નમસ્તે.
નમસ્તે નમસ્તે યાર.
લાયસન્સ કાઢવું? લાયસન્સ
તમારે લાયસન્સ નહીં નીકળે, ચોખ્ખી વાત એ યાર.
કેમ ના નીકળે લાયસન્સ?
એ તમને ખબર ના પડે યાર.
પણ ખબર કેમ ના પડે સાહેબ અમન?
ચાર ચાર જણા બાઇકમાં ઓલે ખબર નહીં પડતી યાર તને આ આખો દાડી.
પણ ચાર જણા બેસી તો માતાજી બેસીને આયા ઉડે.
અલ્યા તમે ગામડિયા માથામાં ધોળા વાળા થઈ ગયા, ધોતિયા પહેરો એટલે કોઈ ખબર ના પડે. ભણેલા કેટલા તમે કાકા પેલા?
અલ્યા સાહેબ એવું લાગે આ તો.
હે,
હા અમે તો કમ્પ્લીટ છો આમ તો.
કોઈ દાડો કોઈના હાથના લાફા બીજા ખાધા કદી?
લાફા ખાતા હશે, અમે તો કુવા ઉપર રહેવા વાળા.
તો પછી તમને ખબર ના પડે યાર.
લાયસન્સ કઢાવવા આવો તો એક બાઇકમાં એક જણો જ આવે.
હા,
તમે તો લ્યા ચાર સવારી આયેલા, તમને યાર કેટલી વાર સમજાવવાના મારે?
કે અમને ખબર હોત તો અમે ટોયલેટ લઈને આવો, ટ્રેક્ટરમાં આવત બધા.
અલ્યા તારી બુદ્ધિ ચો, બુદ્ધિ નહીં તમે?
પણ ચોથી લાંબી બુદ્ધિ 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 ચો દૂધી હતી
અલ્યા 8 કિલો દૂધી ખાઈ લો કે યાર તમે, એટલે બુદ્ધિ આવી જાય.
કે સાહેબ દૂધી લેતા આવો કાલ
ના મામું નહીં ખાતો દૂધી બુદ્ધિ
તો નકા દૂધી છે ભાઈ.
નહીં ખાવી અમારી યાર.
હા
તમે એક કામ કરો મારું, પહેલા આમ ફરો અને લકડા મારા ફરતા ફરતા યાર, ખબર નહીં પડતી ને તને કે હમણાં મારા ઓળખ્યા તો જ પછી હેડે આવી.
હા હા,
તું જતો રહ્યો ભત્રીજા, હવે આપણો તો મારો આપણે જાવ પર
કાકા તમે જો હવે
મારે જવું પડશે, બરોબર? મારાથી મન છે ના મને ઉપાડી લાવું સાહેબને, ગમે તે ઉપાડીને બહાર કાઢું સાહેબને.
આ હોટી જેવો હે પાછો,
ઓટી ગયો ઓટે હું ઉપાડી, આપણે તું પગ જેવી પકડે, હું માથું પકડું એટલે લઈ જાઉં આપણા ઘેર. અને બેટા લાયસન્સ કઢાવવું જ પડશે.
આપણા ઘેર લઈએ સીધો કરવો પડશે.
અરે સીધો તો કરવો પડે હોય 100 ટકાને.
જો તમે, હું બેઠો હોય,
હું જઉં હો પાછો વરા ગઈ. હું આગળ જાઉં, હું તો ખાલી ઈશારામાં હાથ કરો ને તરત આવી જજે પાછો કે કાકો એકલો પડશે ને મારો લોચો થઈ જાય.
હું બેઠો હું. હા તમે ખાલી જો અંદર, હું બેઠો હું બાયણામાં જ.
સાહેબ રામ રામ.
રામ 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 રામ, પેલા તમન પછી અમન હો.
હા સાહેબ, સાહેબ સાહેબ શું વાત કરું તમને,
હા કરો કોક કરો વાત યાર.
તમે વાત કરો કો
તમે બુદ્ધિનો બારદોન જેવું કામ કર્યું હે એટલે હું તમારી વાત કેવી રીતે હોભળું યાર, ખબર નહીં પડતી તને?
સાહેબ, શું કોમ કર્યું અમે?
એટલે ચાર સવારી તો બાઇકમાં ના આવરાય યાર મૂર્ખા.
પણ સાહેબ તમે ઓભળી નહીં હોય, ગામડામાં તો બાઇક એક જ હતું.
એટલે તારું આવડું મોટું માથું લઈ અને આવડું મોટું ભાગડું બાંધીને આ જબ્બો બબ્બો પહેરીને તું સાહેબને લે ડફોળ બનાવવા આવ્યો હે?
અલ્યા સાહેબ મને તો હું અઢો છો તો પહેર્યો નથી તને તો પાઇપો તો ઘણી ઘેર લોટ જોઈ છે.
આ જોઈએ પાઇપ મર્યાદા બોલજો હો. એ પાછી મોટો ભાજી લેતું ને એની લાવી. હા હા,
સાહેબ તમે ગમે તે કરો, આપણું લાયસન્સ કઢાવવાનું
તમારે લાયસન્સ નહીં નીકળે ચોખ્ખી વાતે.
નહીં નીકળે. કેટલી ઉંમરથી મારી?
તમારી ઉંમર ચોકીથી હોવર મારે એવું લેવા દેવાય યાર.
અને એક કામ કરો, 20 વર્ષનું લાયસન્સ કઢાવવાનું
હા ના નીકળે ને.
સાહેબ. જો નહીં નીકળે લાયસન્સ ને યાદ રાખજો, પછી ટ્રેક્ટર લઈને આખા બજારમાં ફરશો ને, યાદ રાખજો.
હા
હા, ટ્રેક્ટર લઈને આખા બજારમાં ફરશો.
તો પછી ટ્રેક્ટર હે ને એ ડિટેન થઈ જાય, તમારે કોઈ હાથમાં નહીં આવે.
તમે જોવો તો રિટર્ન જેવું કરો અમારે ગોમડીઓનું, તમે રિટર્ન કરો જેવું તમે તમને ખબર સાહેબ, ઉગતા તમે નહીં મને.
હા એટલે જાકી યાર હોતી.
પગ દબાવો સાહેબ, પગ દબાવો, મને લાયસન્સ ગમે પગ દબાવો, લાયસન્સ કઢાવો,
અલ્યા પગ ભાગેલો યાર મારો યાર, તારા જેવા મૂર્ખે બાઈક છૂટી પગ ભાગેલો છે મારો યાર, એટલે તો હડો લઈને બોતો યાર.
પગ દબાવો, લાયસન્સ મને કાઢી આલો યાર. એટલે પણ સાહેબ ભૂલ નતો કે મારી લાલ પાઘડી જોઈ,
જાકી જાકી યાર હોતી.
ઓહો ટોપી દાઢી પડી સાહેબ બની ગયા હોય આગળ.
જાકી જાકી યાર, ભોળો ફોડી લઈ મારી માની સ્લોગન.
ભત્રીજા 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 ભત્રીજા, સાહેબને પકડ, સાહેબને પકડ, સાહેબ ઘેર લઈ જાઓ.
એ એ ભાઈ વાત તો હભળો યાર, એક વાત કહું,
આપણે ઘેર જઈને થોડું
પણ કાકા સાહેબની પેલા વાત સાંભળો
વાત તો હભળો યાર.
ના હવે સાહેબ પકડો જ છે તો
તમે.
જો એવો કેસ મારી આખી જિંદગી હડશો લેવો કે
સાહેબ આપણો ગોમડો ડોન છે તો કેસ મારતો ગમે તે. અરે જેલમાં જાવ હવે વઢા છો કે બે જણા.
હેડો તારી જેલમાં માર વધારે પડે છે.
પણ કાકા પેલા મારી વાત સાંભળો. સાહેબને પેલા છોડો.
ના ના સાહેબ, લાયસન્સ નહીં કરે તો છોડવાનું નહીં સાહેબ ને.
હા ના કે હલવાઈ જા લેવો કે
પણ સાહેબ પેલા શું બોલે તો સાંભળો તમે.
સાહેબ ગમે તે કે
ભલે યાર.
હવે મેં પકડી લીધો કે નહીં છોડું?
અલ્યા તારી મારા ઓળખ્યા, મને તો પકડે જવાય નથી.
અલા પણ છોડો ખરા.
એટલે આપણા ડરકું રમતું બીવો તો આપણે બીવો હો ભાઈ, ગોમડા ના હો આમ તો.
એવું હે, એવું હે ને? હેડો તારી હું આવું, મને છોડી
હા, ના ના છોડવો નહીં, ના પકડો તું.
લે આપણા ઘેર આવી હેડો.
છોડો તો ખરા, છોડો હેડો હેડો છોડો.
ઘેર આવી અને ઘેર આવી થોડું
અરે છોડતી યાર, ખબર નહીં પડતી લે તને.
સાસુનું કરાવશો હેડો.
હા તો મોન છે ને કે નહીં મોને.
લડો લડો
મારા ઓળખ્યા સાહેબ ને આ તો દગડો કરી ગયા.
મારો બેટો આકરો બહુ મારો તો હાય હાય હલાઈ ગયો હે.
અલ્યા સાહેબ
ઓ નો! ગોમડાની ઘેર ખવડાવશો ને, ઘેરની ખીચડી ખવડાવજો તો મારો બેટા જેવો ગજબ બાબા.
ખબર પડશે.
આવી ગયું લ્યા, ઘર આવી ગયું.
ઘર આઈ નથી આવ્યો. આ તો પાર જવાનું છે. આ ભાઈ તું તો તમે સાહેબ કહેતા હતા ને કે ક્યાં સવારી આ બાઈક તને ત્રણ સવારી બેસી લઈ જાઓ કાયદા ઘૂમતો ઘૂમતો શું
No, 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 no.
પણ તો ખરા યાર.
હું આલો બેસ બેસ બેસ. જવા દે જુ રાખી તું. હું હાઈ દઉં.
એ મત જવા દેજો ને કે ટૂંકો નહીં દે યાર.
ચાલુ કર, ચાલુ કર, પથરીયા ચાલુ કર તમને નાખી જા હે.
નહીં થાય, નહીં થાય, ચાલુ નહીં થાય, મૂકો કે નહીં થાય જા.
હવે કાયદો કહેતો ભત્રીજા, કાયદો આપણે એને બતાવો.
હા
ત્રણ સવારી બેઠો લઈને આપણે લઈને બેઠો હે, લઈને બેઠો હે.
અલ્યા,
ભત્રીજા ચાલુ કર, શું કરે લ્યા?
એટલે તારા ભત્રીજા ને તને બે ને ભમાવું, ખાલી એકવાર છોડી મેલો તો ખબર પડે.
ચાલુ કર ભત્રીજા.
નહીં થાય નહીં,
એટલે હા તું આટલી વાર કરતો પછી ઉપર જાણી
તમને તો હાથ ચડી ગયો હે.
ચાલુ કર ભત્રીજા.
પાડતો ના યાર, પગ ભગાઈ લો મારો યાર.
આવા જવા દો.
ત્રણ સવારી હે, દંડ જુવાલ છે તો હવે આપણે હેલો હવે લાયસન્સ કાઢી મારું.
હેડો તારે. અમારી રજવાડી કોમેડી ગ્રુપ ચેનલને લાઈક કરો, શેર કરો, ટીનિન ટીનિન કરવાનું ના ભૂલતા. અમારી શોગન હો, ઓકે.
હા
હવે જોવાનું ના ભૂલતા. મજા આવી અમારી શોગન. ચમ લ્યા ભાઈ.
હા,
હા, જય માતાજી.
જય માતા.
જય માતાજી.